સુરત: રાંદેરમાં જવેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓ 23 જોડી ચાંદીની પાયલ ચોરી કરી, પોલીસે બેને ઝડપી પાડી. રાંદેર જ્વેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ગ્રાહક બનીને આ મહિલાઓ દુકાનમાં પ્રવેશતી હતી, દાગીનાની શિસ્તપૂર્વક ચોરી કરી લેતી હતી. ચોરીની આ સમગ્ર મોડસ ઓપરેન્ડી સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેથી પોલીસે વોચ ગોઠવીને બંને મહિલાઓને ઝડપી લીધી હતી. રાંદેર પોલીસના હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા મહિલા તસ્કરોને ઝડપી લેવામાં સફળતા મળી છે. મહિલાઓ દુકાનદાર યુવકને નજર ચૂકવીને 60,000ની ચાંદીની 23 જોડી પાયલની ચોરી કરી હતી. બંને મહિલાની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. પોલીસે બંને મહિલાઓને સાથ કોણ આપતું હતું અને ચોરીનો સામાન ક્યાં વેચતા હતા તે અંગેની વધુ તપાસ હાથ ધરી હતી.